જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં મહુધા બાવીસ ગામ પાટીદાર સમાજવાડી ખાતે રક્ષાબંધનના પર્વ નિમિત્તે "સ્નેહનું બંધન પ્રકૃતિનું જતન" કાર્યક્રમ યોજાયો. મહુધા મત વિસ્તારના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા પોતાના વિસ્તારમાં વિવિધ સેવાઓ આપતી બહેનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આંગણવાડી, મધ્યાહન ભોજન અને આશા વર્કર બહેનો સાથે ઉજવી હતી રક્ષાબંધન. પાંચસોથી વધુ બહેનો દ્વારા પોતાના ભાઈ એવા ધારાસભ્ય સંજયસિંહ મહિડાને રાખડી બાંધી હતી. મહત્વની વાત છે કે ખેડા જિલ્લામાં માતા પિતા વગરની દીકરીઓના સમૂહ લગ્નો કરાવવાની શરૂઆત ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા કરાવવામાં આવી હતી, જે બાદ હવે પોતાના વિસ્તારમાં વિવિધ સેવાઓ આપતી બહેનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં યોજાયો હતો કાર્યક્રમ. આ પ્રસંગે મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, મહુધા એપીએમસીના ચેરમેન નિલેશભાઈ પટેલ, મહુધા શહેર ભાજપા સંગઠન પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી તેમજ પટેલ સમાજના અગ્રણી હિતેશભાઈ પટેલ, મહુધા તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ મુકેશભાઈ દરબાર, મહુધા તાલુકા ભાજપા સંગઠન પ્રમુખ સ્મિત પટેલ સહિત મહુધા શહેર ભાજપા સંગઠનના હોદ્દેદારો તેમજ મહુધા તાલુકા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા સનાતન ધર્મની હિન્દુ પરંપરામાં રક્ષાબંધનનું એક વિશેષ મહત્ત્વ છે. પુરાણ કાળથી આપણે રક્ષાબંધનનું પર્વ ઉજવીએ છીએ. વિશેષ કરીને આ પર્વ એકબીજાના માટે કાળજી, માન, સન્માન અને પ્રેમ અને સુખ દુઃખમાં ભાગીદાર થવા માટેનું આ પર્વ હોય ત્યારે મહુધા વિધાનસભાના યુવાન, જાગૃત અને સક્રિય ધારાસભ્યશ્રીએ પોતાના મત વિસ્તારમાં કામ કરતી બહેનો, એ વિશેષ કરીને આંગણવાડીની બહેનો, તેડાગર બહેનો, મધ્યાહન ભોજન સાથે જોડાયેલી બહેનો અને આરોગ્યની સેવા આપતી અનેક આશા વર્કર બહેનોને આ દિવસે એકી સાથે બોલાવીને તેમનું સન્માન કરવાનો કાર્યક્રમ આ બહેનો દ્વારા સૌને રાખડી બાંધવામાં આવી અને બહેનોને એની સામે એક વિશેષ પ્રયોગ કર્યો છે, પ્રકૃતિનું જતન, કે ન માત્ર સાડી આપીએ છીએ પણ એ બહેનને આપણે વૃક્ષ પણ આપીએ છીએ અને આજના દિવસનું સ્મરણ કરીને એ વૃક્ષનું જતન કરે, એ વૃક્ષને ઉછેરે, એક પ્રકારે પ્રકૃતિનું રક્ષણ કરે અને પ્રકૃતિના જતનનો પણ આજે સંદેશો આપવાનો આ પ્રયોગ હું માનું છું કે ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે. સ્નેહનું બંધન, પ્રકૃતિનું જતન, આવા સુંદર યથાર્થ સૂત્ર સાથે આજનો પ્રસંગ જેને સૂજ્યો છે એવા અમારા ધારાસભ્યને હું ખૂબ અભિનંદન આપું છું. સાથે અમારા સૌ આગેવાનો છે. આ બાવીસ ગામ પાટીદાર સમાજની વાડીના જેને કહેવાય સંસ્થાપક મુરબ્બી હિતેશભાઈ, જેઓ હંમેશા અમારા પડખે છે, એવા અમારા મહુધા નગરના પ્રમુખ ભાઈ શ્રી રૂપેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ અને મહુધા વિધાનસભામાંથી ખેડા અને નડિયાદ અને મહુધામાંથી પધારેલા સૌ આગેવાનો અને આ સૌ બહેનોને આજે સાથે મળીને સ્નેહ સંબંધ વધારે ગાઢ થાય એવો આજનો આ પ્રસંગ છે, ત્યારે સૌને શુભકામના પાઠવું છું.
પાટીદાર સમાજના આગેવાન એવા હિતેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, તાલુકા પંચાયતના પ્રતિનિધિ પ્રમુખ એવા મુકેશભાઈ, જયંતિ કાકા, તાલુકાના તમામ અગ્રણીઓ, વડીલો, મારી આવેલી સૌ બહેનો, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા એક ખાસ પાવન પ્રસંગે રક્ષાબંધનના એકતા, પ્રેમ અને વિશ્વાસના તહેવારને ઉજવવા માટે એકત્રિત થયા છીએ. વધારે કંઈ નથી કહેવું, પણ આજે મહુધા તાલુકાની અંદરથી મારી પાંચસો બહેનો તો મારી રક્ષાબંધનની રાખડી બાંધવા આવી, એટલો તો આનંદ થયો છે. એ બદલ એ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાહેબનો ટાઈમ ત્રણ વાગ્યાનો, સાહેબ સાડા ત્રણ વાગે સાહેબ ટાઈમ હતો. સાહેબને કહ્યું મેં, સાહેબ આપ શાંતિથી આવો, પણ મારી બહેનો રાહ જોશે અને આવનાર સમયની અંદર બી આપણા સૌને સાથે રાખીને ખૂબ મોટું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આમ તો આપણા વિધાનસભાની અંદર આશા વર્કરો, આશા બહેનો, આંગણવાડી બહેનો, એમ મધ્યાહન ભોજનની બહેનો વર્ષોથી ઈચ્છા મારી, જ્યારે વિધાનસભાનો ધારાસભ્ય બન્યો ત્યારથી ઈચ્છા હતી કે આજે આ બહેનોને હું કંઈક સન્માન કરું. ત્યારે રક્ષાબંધનનું એક ઈચ્છા એવી હતી કે રક્ષાબંધનના દિવસે સૌ આંગણવાડી બહેનો, આશા વર્કરો, સૌ બહેનો, મધ્યાહન ભોજનની બહેનો સૌ આવે અને એમનું સન્માન કરું. ત્યારબાદ વિધાનસભાની અંદર ખૂબ આયોજનો મોટા થયા છે. આપણે મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરતા રહીએ છીએ. જ્યારે એક દીકરી લગ્ન કરવાનું હોય ત્યારે એના બાપને, એના મા બાપને ચિંતા જે હોય છે એ ચિંતાનો વિષય ઘણો બધો દુઃખદ હોય છે, કારણ કે જ્યારે દીકરી પરણાવવાની હોય ત્યારે મનમાં વિચાર એક ખર્ચનો પહેલો થતો હોય છે. ત્યારે એક આશાનો એક નિર્ણય કે જ્યારે વિધાનસભાનો ધારાસભ્ય બન્યો એ પહેલાં મારો એક સંકલ્પ હતો કે મહુધા વિધાનસભાની જેટલી બી દીકરીઓ મા બાપ વગરની હશે, જરૂરિયાતમંદ દીકરીઓ હશે, એનું સમૂહ લગ્નનું એક આયોજન જ્યાં સુધી હું ધારાસભ્ય રહીશ ત્યાં સુધી હું કરતો રહીશ, એવો મેં એક સંકલ્પ લીધો હતો. એ આજે સંકલ્પ ત્રીજો સમૂહ લગ્ન પૂર્ણ થઈ અને ચોથા સમૂહ લગ્નનું બી આયોજન હવે બે મહિનાની અંદર ચાલુ થઈ જશે. ત્યારબાદ આપણા સમૂહ આપણા સમૂહ લગ્નની બાદ જે દીકરીઓ ભણે એવી છે, જે દીકરીઓ ભણાવી એવી દીકરીઓને સહકાર બી આપણા તરફથી મળતો રહ્યો છે. જ્યારે આ વિધાનસભાની અંદર મેં સંકલ્પ લીધો ત્યારે મેં નક્કી નહોતું કર્યું કે હું આટલા મતોથી જીતી શકીશ, પણ આપ સૌનો પ્રેમ અને આપનો સૌનો આશીર્વાદથી ખૂબ સારા જંગમતથી જંગી મતથી જીતાડ્યો હતો. ત્યારે એ સંકલ્પથી આજે હું એ વિશ્વાસથી આજે આ વિધાનસભાની અંદર આગળ વધ્યો છું. ત્યારે હજુ સમયની અંદર અમારું સાહેબ, અમારું એક બીજું સાહેબ આયોજન છે કે મધ્યાહન ભોજનની આશા વર્કરો આંગણવાડી બહેનોને બોલાવી છે, એવી ગામે ગામથી ભજન મંડળીના બહેનો જેટલી હશે એ બધી બહેનોને બોલાવીને સન્માન કરવાનું આયોજન રાખ્યું છે. તમામે તમામ ગામથી જેટલા બી ભજન મંડળો બહેનોના છે એનું તમામનું સ્વાગત કરવાના છીએ. અને ટૂંક સમયની અંદર અમે સાહેબ આ વિધાનસભા આપણા વિધાનસભાની અંદર શિવાજી ફાઉન્ડેશનની અમારી પચીસોની ટીમ આખી બની છે, એનું એક મોટું આયોજન કરવા જઈ રહ્યા છે સાહેબ. જે પચીસોનું જે શિવાજી ફાઉન્ડેશનનું જે ટીમ બની છે અમારી, એ ટીમને આજે સાહેબના હાથેથી, સાહેબના બોલવાથી જ આગળ અમારું વધવાનું છે. એટલે આપ સૌને વિનંતી છે, એ વખતે બી આપને બોલાવીશું. આજે આપ મારી બહેનો થઈને આવ્યા છો તો વધુ સમય નહીં લેતો, પણ સાહેબને બી સાંભળવાના છે. તો આજે આપ સૌ આવ્યા છો અને જે રક્ષાબંધનનો સમય ગઈકાલનો હતો, પણ આજે રાખવાનું એ કારણ હતું કે સાહેબને બી આપણે સાંભળવાના હતા, સાહેબના બી આશીર્વાદ લેવાના હતા. એટલે સાહેબનો ટાઈમ અને આપ સૌનો ટાઈમ, આગલા દિવસે ભાઈને બી બાંધવા ગયા હોય તો બીજા ભાઈને આપણે રાખડી તાત્કાલિક બાંધવા જવાનું થાય તો મુશ્કેલ થાય. એટલે આ ભાઈને આજે તમારે રાખડી બાંધવાની છે, એ બાંધવાના સમયની અંદર તમને પ્રોબ્લેમ ના થાય એટલા માટે આજનો દિવસ રાખ્યું છે. આપ સૌ આવ્યા છો અને આપ સૌનું સન્માન કરું છું, આપને આવકારું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.